ભચાઉમાં વીજ તંત્રની કચેરીમાં આગ લાગતા રેકોર્ડ સળગ્યો. ભચાઉમાં જીબી સર્કલ પાસે આવેલી પેટા વિભાગીય પીજીવીસીએલની કચેરીમાં આગ લાગતા દોડધામ થઈ પડી હતી. ભચાઉમાં આવેલી વીજ તંત્રની પેટા વિભાગીય કચેરીમાં ગત તારીખ બાવીસ નવના મોડી રાત્રે આગનો આ બનાવ બન્યો હતો. કચેરીના બિલિંગ વિભાગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા હાજર કર્મચારીઓમાં દોડધામ થઈ પડી હતી. આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂમાં લેવામાં આવી હતી, પરંતુ આગમાં કોમ્પ્યુટર, ખુરશી, પંખો, ફર્નિચર, બિલિંગ વિભાગમાં રહેલા રેકોર્ડ વગેરે બળી ગયા હતા. બનાવ અંગે પોલીસ મથકે જાણ કરતા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા રેકોર્ડ સાથે છેડા કરીને સળગાવી દેવામાં આવ્યા હોય એવું મોહનભાઈ હરિભાઈ દરજી, સામાજિક કાર્યકર તેમજ આમ આદમી પાર્ટીના ભચાઉ શહેરના પ્રમુખ સુલતાનભાઈ ભટ્ટી દ્વારા આક્ષેપ કરાયા હતા.
ભચાઉ મોહનભાઈ દરજી છું, સમાજ સેવક છું અને આ જીબીનો જે રેકોર્ડ છે એ અમને એવો શંકા છે કે ધખાવવામાં આવ્યો છે, કારણ કે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે ને એની હિસાબે ધખાવવામાં આવ્યો છે, ધખ્યો નથી. કારણ કે ધખ્યો હોય તો કાંઈક પ્રૂફ તો હોવું જોઈએ ને, ધખાવી નાખવામાં જ આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી. આ જે બનાવ બન્યો છે ભચાઉ જીબીમાં, એમાં મને તો શંકા પૂરેપૂરી લાગે છે કે આમાં બધા રેકોર્ડ બધા જાણી જોઈને ધખાવેલા લાગે છે, જાણી જોઈને આગ લગાવવામાં આવી લાગે છે. જય.